સ્વર્ગસ્થ હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા બે હજાર દસથી જામનગર નજીક આવેલા જોડિયા ગામે આજુબાજુના ગામમાં રહેતા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા દરમિયાન ભોજન મળી રહે તેવા હેતુસર ભોજનની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. પ્રતિવર્ષ કરવામાં આયોજન મુજબ આ વર્ષે પણ સાંસદના પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં જામનગર અને દેવભૂમિ દ્વારકાના સાંસદ પૂનમ માડમની ઉપસ્થિતિ રહી હતી. વિદ્યાર્થીઓને ભોજન પીરસ્યું હતું. આ તકે જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત તેમજ તાલુકા પંચાયતના સદસ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ આખું કારણ જોડિયામાં આયોજન કરવાનું એટલું જ છે કે બે હજાર દસ પહેલાંથી એક બધા આગેવાનોની રજૂઆત એવી હતી કે એક મોટો તાલુકો હોય અને બહુ દૂર દૂરથી વિદ્યાર્થીઓ એક જ સેન્ટર જોડિયા ખાતે દસમા અને બારમાના સ્ટુડન્ટ્સ અહીંયા આવીને એક્ઝામ માટે આવતા હોય ત્યારે એ સવારે વહેલા એના ઘરેથી નીકળે અને સાંજે છ વાગે, સાત વાગે એવી રીતે એના ઘરે પહોંચતા હોય છે. ત્યારથી અવિરત બે હજાર દસથી લઈને અત્યાર સુધી આ કાર્ય ખૂબ જ સરસ રીતે અહીંયા ચાલુ છે.